LAKHTAR તાલુકાના ઓળક ગામ ગામે થયેલ મારામારીના એક જ એક આરોપી ઝડપી પાડવામાં આવ્યો. લખતર તાલુકાના ઓળક ગામે અઠ્યાવીસ એક બે હજાર પચીસના રોજ થયેલ મારામારીના ત્રણ આરોપી પૈકી એક મુખ્ય આરોપીને રતનસંઘને લખતર પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. ઓળક ગામને ગામનો રતનસંઘ મુખ્ય આરોપી ઓળકની આવેલ સીમમાં છુપાયો હોવાની બાતમીના આધારે ઝડપી પાડવામાં આવ્યો. ઓળક ગામે પ્રેમ સંબંધને લઈ થઈ હતી એક જ સમાજમાં સમાજના લોકો વચ્ચે મારામારી. તલસાણા ગામના ઓળક ગામના યુવક સમાજના મામાભાઈના ભાઈઓ વચ્ચે સર્જાયું હતું ધીંગાણું. ઓળક ગામની યુવતીને તલસાણા ગામનો યુવક તલસાણા ગામના યુવકે ત્રણ વર્ષ પહેલા ભગાડી લઈ જઈ હોય તેનું મનદુખ રાખીને સર્જાઈ હતી મારામારી. લખતર પોલીસ દ્વારા લખતર ન્યાય કોર્ટ ખાતે આરોપીને ખાતે રજૂ કરવામાં આવ્યો હતો. કોર્ટ જજ કોર્ટ દ્વારા આરોપીને ત્રણ દિવસની રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. લખતર તાલુકાના ઓળક ગામ ખાતે એક જ સમાજના બે પરિવાર વચ્ચે અઠ્યાવીસ એક બે હજાર પચીસના રોજ મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં મામાભાઈના ભાઈઓ વચ્ચે મારામારી સર્જાઈ હતી. મારામારીના મુખ્ય કારણ પ્રેમ સંબંધ સામે આવ્યું હતું, જેમાં ઓળક ગામની યુવતીને તલસાણા ગામનો યુવક તેના સમાજનો યુવક ભગાડીને ત્રણ વર્ષ પહેલા લઈ ગયો હતો, જેનું મનદુખ રાખી તલસાણા ગામના મયુરભાઈ મોહનભાઈ રાઠોડ અને મોહનભાઈ ટપુભાઈ રાઠોડ તેમજ તેમના પરિવાર ઓળક ગામ ખાતે મસાણી મેલડીના દર્શન અને તાવા માટે ગયા હતા. તે સમયે ઓળક ગામના જ રતનસંગ કેહુભાઈ જાદવ, પૃથ્વીરાજ રતનસંગ જાદવ અને નટુભાઈ નસુભાઈ જાદવ અને લક્ષ્મીબેન ચંદુભાઈ જાદવ દ્વારા તલસાણા ગામના રાઠોડ પરિવાર ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. મયુરભાઈ મોહનભાઈ રાઠોડ અને મોહનભાઈ ટપુભાઈ રાઠોડ બંને લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તને પ્રથમ લખતર હોસ્પિટલ વધુ સારવાર માટે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે સુરેન્દ્રનગર ટીબી હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા મયુરભાઈને અતિ ગંભીર ઈજા હોવાથી તેઓને રાજકોટ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. તેઓની સારવાર સારવાર ત્રણ દિવસ ચાલ્યા બાદ એક તારીખ એકના રોજ લખતર પોલીસ સ્ટેશન દ્વારા મયુરભાઈ મોહનભાઈના નિવેદન લીધા બાદ ફરિયાદ નોંધાવવામાં નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી, જેમાં રતનસંગ કેવુભાઈ જાદવ, પૃથ્વીભાઈ રતનસંગ જાદવ, નસુ નસુભાઈ ચંદુભાઈ જાદવ અને ફરિયાદમાં નોંધવામાં આવી હતી, જેમાં મુખ્ય આરોપી તરીકે રતનસંગ કેવુભાઈ જાદવ ઓળક ગામની સીમમાં હોવાની બાતમી લખતર પોલીસને મળેલ. લખતર પોલીસ દ્વારા બાતમીના આધારે રતનસંગને ઓળખ સીમ જમીનમાંથી દબોચી લેવામાં આવ્યો હતો. ઝડપાયેલા આરોપીને લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો હતા અને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં લખતર પોલીસ દ્વારા ત્રણ દિવસના રિમાન્ડ માંગતા ન્યાય કોર્ટ દ્વારા ત્રણ દિવસના રિમાન્ડની મંજૂર આપવામાં આવી હતી આવ્યા હતા અને અન્ય બે આરોપીને પૃથ્વીરાજ અને નસુભાઈને હાલ લખતર પોલીસ પકડથી દૂર છે, જેની પકડવાની તજવીજ લખતર પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આ તમામ ઘટનાની તપાસ લખતર પીઆઈ વાયપી પટેલ દ્વારા ચલાવવામાં આવી રહી છે.